નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર. ક્ષત્રિય મહાસંમેલનના અંતે કરણસિંહ ચાવડાએ કરી મોટી જાહેરાત. રાજકોટના રતનપર ખાતે ક્ષત્રિય મહાસંમેલન મળ્યું હતું. આ સંમેલનના અંતે રાજપૂત સંકલ્પ સમિતિના કરણસિંહ ચાવડાએ મોટી જાહેરાત કરી કે ક્ષત્રિય સમાજ ભાજપને 19 તારીખ સુધીનો ટાઈમ આપે છે. જો રૂપાલા 19 તારીખ સુધીમાં ફોર્મ પરત નહીં ખેંચે તો આંદોલનનો બીજો પાર્ટ શરૂ થઈ જશે. બીજા તબક્કાની રણનીતિ અંગે સંકલન સમિતિએ નિર્ણય કર્યો છે, જે સમય આવશે એટલે જાહેર કરી દેવામાં આવશે. ત્યારબાદના બીજા મોટા સમાચાર. વૃક્ષ ધરાશાય થતા લોકોના ટોળા ઉમટ્યા. વડોદરામાં ચાલુ કાર પર આસોપાલવનું વૃક્ષ પડ્યું હતું, જેમાં નહેરુ ભવન વિસ્તારમાં આસોપાલવનું વૃક્ષ ધરાશાયી થયું હતું. તેમાં કારમાં સવાર પાંચ લોકોને સ્થાનિકોએ બહાર કાઢ્યા તથા મહાકાળી સેવ ઉસળની બાજુમાં આવેલ આસોપાલવનું વૃક્ષ ધરાશાયી થતા સ્થાનિકોમાં પણ ભયનો માહોલ છવાયો હતો, જેમાં રસ્તા પરથી પસાર થતી કાર પર ધડાકાભેર વૃક્ષ ધરાશાયી થયું હતું. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર. વડોદરામાં ગાંજાનો મોટો જથ્થો ઝડપાયો. વડોદરા પાસે કારમાં નશીલા પદાર્થનો મોટો જથ્થો પોલીસને પકડી પાડવામાં સફળતા મળી. કાર પેટ્રોલ પંપ પર પેટ્રોલ ભરાવી રહી હતી, તેવામાં પોલીસે કારમાં બેઠેલા શખ્સોની મુદ્દામાલ સહિત અટકાયત કરી. સમગ્ર મામલે હરણી પોલીસ મથકમાં ગુનો નોંધાવીને તપાસ હાથ ધરવામાં આવી છે. હાલ વડોદરામાં વિધાનસભાની પેટા ચૂંટણી અને લોકસભાની ચૂંટણીને લઈને આદર્શ આચાર સંહિતા લાગુ કરી દેવામાં આવી છે. તેવામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ વિભાગ દ્વારા વિવિધ બ્રાન્ચો દ્વારા સઘન કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. રાજ્યમાં 24 કલાકમાં આ વિસ્તારોમાં વરસાદની આગાહી. રાજ્યમાં 24 કલાકમાં છૂટાછવાયેલા વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી છે. ત્યારે કચ્છ, બનાસકાંઠા, પાટણમાં પણ વરસાદની આગાહી કરી દેવામાં આવી. તેવામાં મોરબી, દ્વારકા અને જામનગર તેમજ દ્વારકા અને જામનગરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજસ્થાન ઉપર બનેલા લો પ્રેશરથી વરસાદ દેખાશે તથા રાજસ્થાન ઉપર બનેલા લો પ્રેશરથી સમગ્ર ગુજરાતમાં વરસાદ જોવા મળશે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગીપૂર્ણ સમાચાર. ગાંધીનગર ઇન્દોર શાંતિ એક્સપ્રેસને લઈને આવ્યું મોટું અપડેટ. ગાંધીનગર કેપિટલ ઇન્દોર શાંતિ એક્સપ્રેસ ટ્રેન સોમવારથી ગાંધીનગરને બદલે અમદાવાદથી ઉપડશે. અમદાવાદ અને સાબરમતી વચ્ચે સાબરમતી નદી પર પુલ બની રહેલ હોવાને કારણે અમદાવાદ અને સાબરમતી વચ્ચે રેલવે લાઇન હંગામી ધોરણે બંધ રહેશે. આ કારણોસર સોમવારથી આગળની સૂચના ન મળે ત્યાં સુધી ટ્રેન નંબર 19309 ગાંધીનગર કેપિટલ તથા ઇન્દોર શાંતિ એક્સપ્રેસ અમદાવાદથી ઉપડશે.
ત્યારબાદ લોકસભાની ચૂંટણીને લઈને મનસુખ માંડવિયાએ આપ્યું મોટું નિવેદન. પોરબંદરના સુદામા ચોકમાં મનસુખ માંડવિયાએ જનસભાને સંબોધન કરી હતી, જેમાં મનસુખ માંડવિયાએ જણાવ્યું હતું કે ગાંધીજીની 150મી જન્મ જયંતિ પર પદયાત્રા કરી હતી અને હું સર્વધર્મથી પોરબંદર સાથે જોડાયેલો હતો. હવે કર્મથી પણ પોરબંદર સાથે જોડાયેલો છું. પોરબંદરના આશીર્વાદ મળે તેવો મને વિશ્વાસ છે. આ ધરતીના સંસ્કાર અલગ જ છે. જનતાનો ઉત્સાહ અમે અનુભવી પણ રહ્યા છીએ. કરોડોની સંખ્યામાં મોદીજીની યોજનાના લાભાર્થીઓ પણ અહીંયા વસે છે. ચૂંટણી નહીં, લોકોના દિલ જીતવા માટે હું પોરબંદર આવ્યો છું. મહત્વપૂર્ણ સમાચાર, દ્વારકાના ભાણવડમાં મિની વાવાઝોડું સર્જાયું. રાજ્યના અનેક વિસ્તારોમાં ત્રીજા દિવસે પણ કમોસમી વરસાદ પડ્યો. દ્વારકાના ખંભાળિયા, કચ્છ, સાબરકાંઠા, પાટણ અને અંબાજીના અનેક વિસ્તારમાં પણ માવઠું જોવા મળ્યું. જ્યારે એની સાથે જ વિરમગામ શહેર સહિત ગ્રામ્યના અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો. ભારે પવન સાથે વાવાઝોડામાં કમોસમી છાંટા પણ પડ્યા. હજુ પણ અમદાવાદના કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતા છે તથા ઉત્તર ગુજરાતમાં પણ ઠેર ઠેર પવન સાથે વરસાદ પડી રહ્યો છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર શંકરસિંહ ચૌધરીને લઈને સામે આવ્યા. બનાસકાંઠામાં વિધાનસભાના અધ્યક્ષ શંકરસિંહ ચૌધરી સામે કોંગ્રેસ દ્વારા આચારસંહિતાના ભંગની ફરિયાદ મામલે હવે ચૂંટણી પંચમાં ફરિયાદ પહોંચી છે. આ વચ્ચે શંકરસિંહ ચૌધરીએ આ સમગ્ર મામલે પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે સંવૈધાનિક જગ્યા પર છું એટલે રાજકીય ભાષણ નથી કરતો. મને એ રીતનું કોઈ પણ કાયદાકીય બંધન પણ નથી. હું કોઈ સીધી રીતે રાજકીય પાર્ટીનો પ્રચાર પણ નથી કરી રહ્યો. ડીસાના રબારી સમાજના સંમેલનમાં મોટું નિવેદન શંકરસિંહ ચૌધરી દ્વારા આપવામાં આવ્યું છે. ત્યારબાદના ઉપયોગી પૂર્ણ સમાચાર, જલ્દી કરો, અઠવાડિયાના પહેલા જ દિવસે સોનાના ભાવમાં ઘટાડો. ફટાફટ જાણી લો latest rate. Indian Bullion and Jewellers Association એટલે કે એમસીએક્સની અધિકૃત વેબસાઇટ મુજબ 24 કેરેટ પ્યોરિટીવાળું 10 ગ્રામ સોનામાં આજે 442 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો અને ભાવ 72,732 રૂપિયાના સ્તરે પહોંચ્યો. જ્યારે 22 કેરેટ પ્યોરિટીવાળું 10 ગ્રામ સોનાના ભાવમાં આજે 404 રૂપિયાનો કડાકો જોવા મળ્યો અને ભાવ 66,623ના સ્તર પર પહોંચ્યો. ચાંદીના ભાવની વાત કરવામાં આવે તો હાલ ચાંદીના ભાવમાં પણ 313 રૂપિયાના કડાકા સાથે હાલ ભાવ 83,506 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચ્યો છે. વધુ અગત્યપૂર્ણ સમાચાર, રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજની મહાસભાને લઈને સરકાર એક્ટિવ. ક્ષત્રિય સમાજમાં પરશોત્તમ રૂપાલાના સામે રોષ વચ્ચે મોટા સમાચાર સામે આવ્યા, જેમાં ગઈકાલની સભાને લઈને સરકારે તમામ માહિતીઓ મંગાવી છે. તેમાં રાજ્યના અને અન્ય રાજ્યના કેટલા આગેવાનો હતા તે પણ માહિતી મંગાવવામાં આવી છે. તેમજ કયા કયા રાજ્યો સંમેલનમાં હતા તે માહિતી મંગાવવામાં આવી તથા સંમેલનમાં ગુજરાતના ટોચના અધિકારીઓની ચાંપતી નજર છે.
રાજ્યના ગૃહ વિભાગ અને સરકારે રિપોર્ટ મોકલવામાં પણ આવ્યો છે. ત્યારબાદના ઉપયોગીપૂર્ણ સમાચાર. ભાજપના મેન્યુફેસ્ટો પર પાટીલ અને સીએમની ઓળઘોળ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સીઆર પાટીલે સંબોધન કર્યું. તેમાં ભાજપના મેન્યુફેસ્ટો અંગે સીઆર પાટીલે નિવેદન સામે આવ્યું, જેમાં સીઆર પાટીલે જણાવ્યું છે કે વડાપ્રધાન મોદીની ગરીબ અને મધ્યમ વર્ગ માટે મોટી જાહેરાત છે. તેમાં ગરીબોને વધુ 5 વર્ષ માટે મફત અનાજની જાહેરાત કરાઈ તથા સૌનો સાથ સૌનો વિકાસના સૂત્રને યથાર્થ ઠેરવવાનો પ્રયત્ન કરાયો. મહિલાઓ માટે પણ અનેક મોટી જાહેરાત કરાઈ અને દેશની સુરક્ષાનું નેતૃત્વની જવાબદારી મહિલાઓને આપવામાં આવશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. આજથી ભાજપ ઉમેદવાર ફોર્મ ભરવાની કરશે શરૂઆત. આજથી ભાજપના ઉમેદવાર પોતાના રાજનીતિ કાર્યકર્તાઓ માટે ફોર્મ ભરવાની શરૂઆત કરશે. તેમાં આજે અમદાવાદના પૂર્વ ભાજપના ઉમેદવાર ઉમેદવારી ફોર્મ ભરશે. તેમાં 12:39ના શુભ મુહૂર્તે જિલ્લા પંચાયત ખાતે તેઓ ફોર્મ ભરશે અને તેમજ અમદાવાદના પૂર્વ ઉમેદવાર હસમુખ પટેલ ફોર્મ ભરશે. હસમુખ પટેલ સામે કોંગ્રેસમાંથી હિંમતસિંહ પટેલ ઉમેદવાર છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર. ભારતીય શેર બજારમાં મોટો કડાકો. ભારતીય શેર બજારમાં ઇઝરાયલ અને ઈરાનના યુદ્ધની અસર જોવા મળી છે. સેન્સેક્સ અને નિફ્ટી રેડ ઝોનમાં બંધ થયા, ત્યારે બીજી તરફ રોકાણકારો પણ નિરાશ જોવા મળ્યા છે. બીએસઈનો સેન્સેક્સ 602 પોઈન્ટના ઘટાડા સાથે 73,999 પર બંધ થયો અને એનએસઈનો નિફ્ટી પણ 241 પોઈન્ટના ઘટાડા સાથે 22,277 પર બંધ થયો છે. આ સાથે જ બેંક નિફ્ટીમાં પણ 600 પોઈન્ટનો ઘટાડો આવ્યો અને તે 48,150 રૂપિયાના સ્તર પર બંધ થયો છે.